અમારી વેદના તો તમે હરી લીધી. અમે જે બોલીએ છીએ એ જનતાની વેદના બોલીએ છીએ. અને તમારું મને એમ કે કે ગોપાલભાઈની એક એક વાત છે ને મારા જીવનની વેદના જ છે, મારી જ વાત છે. તો અહીંથી સંકલ્પ લઈને જાજો, જેથી ચૂંટણી આવે ને તેથી ભાજપ વાળાને ઊંધા માથે નાખવાનો આજથી હું સંકલ્પ લઉં છું. કેમ કે છેલ્લી વાત કે ચૂંટણી આવે, આ ગોપાલભાઈ બહુ સરસ ભાષણ કર્યું, લાઈક આવીને કોમેન્ટ આવીને પાંચસો જણા લાઈવ જોતા હતા, બહુ ટોળું થઈ ગયું, અંધારામાં ઊભા હતા, ઓહો હો ના હા. ચૂંટણી આવે ત્યારે ઈવીએમ માં ગોતે કે આમાં આપણી નાચ નો કયો છે? આ ઇટાલિયા શેમાં આવે? આપણામાં આવે? બોલો કે નહીં, તો રેવા દો, કાઢો હાલો એને. વર્ષોથી દોસ્તો આપણે આ કર્યું છે. ઇટાલિયા શેમાં આવે ને કરપડા શેમાં આવે ને આ કોટેચા કેમાં આવે ને પરમાર કેમાં આવે ને હારામાં આવે કે નબળામાં આવે એ જ તમારે જોવાનું હોય. આમાંથી કામમાં આવે કે ન આવે કામમાં, એ જ બટન ગોતવાનું. આપણે બધાય ફરમાઈ જાય છે. મને ઘણાએ કીધું, મેં તમને એક વહમું લાગે એવી વાત કીધી, કોક એમ કે ને શહેરમાં નહીં હજુ સુધરે, આપણને એમ લાગે કે આપણા છે તોય નથી સુધરે એવું કોક કહી જાય ને તો વહમું લાગે કે અમારા માવતર છે, લાચારીનું ગામ મૂક્યું છે ને શહેરમાં ગયા એ વાત કેવા થઈ ગયા કે હજુ પાછા નહીં વળે. અને એક બીજી વહમું લાગે એવી વાત, અમને ઘણા એમ કે છે ગોપાલભાઈ એ બધું બરાબર છે, આટલું બધું માણા આવ્યું છે ને તમારું ભાષણ એ બધું બરાબર છે, પણ ચૂંટણી ટાણે બધા આમ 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 કરી બધું તમે ગમે એમ કરો ને.